ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, હેપી સન્ડે. તો આજે રવિવાર છે, તો વહેલી સવારના ઉઠી નાહી ધોઈ પૂજા પાઠ થઈ ગયા છે અને કપડાં બી ધોવાઈ ગયા છે અને હવે હું બનાવી રહી છું ભાખરી. મારે બનાવવાનો છે ભાખરીનો નાસ્તો અને મને એમ થયું કે ચાલો ઓમભાઈ સૂતા છે તો એનો નાસ્તો કમ્પ્લીટ કરી રાખું, કારણ કે એ કહેતો હતો કે આજે મારે બાર વાગે ઉઠવું છે, તો બાર વાગે જ ઉઠવાડવો પડશે, કારણ કે એને રાતના ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી તો વાંચ્યું. અને હું ને એના ડેડી કહીએ કે હવે સૂઈ જા બાપા, તારે એટલું બધું વાંચવું નથી, હજી કંઈ તું દસમામાં નથી, તારે આટલી બધી મહેનત કરવાની હોય. તો એ કે નહીં, મારે વાંચવું જ છે ને પછી હું બાર વાગ્યા સુધી સૂતો રહીશ. પછી ખીજાઈને એના ડેડીએ ત્રણ સાડા ત્રણે સુવડાવી દીધો હશે. હું તો પછી સૂઈ ગઈ. મેં તો પાંચ છ વખત ચક્કર માર્યા એના રૂમમાં કે શું કરે છે, વાંચે છે તો વાંચતો હોય. વળી નાસ્તો કર્યો અને પાછો વાંચવા માંડ્યો. તો અત્યારે તો ભાઈ સૂતા છે ને એને ઉઠાડવાના છે નહીં. ત્યાં સુધીમાં મને બી બહુ ભૂખ લાગી ગઈ છે. અત્યારમાં કપડાં ધોઈ લીધા તો તો ભાખરી ફટાફટથી બનાવી અને નાસ્તો કરી. સારું ચાલો, તો પહેલાં બનાવી નાખું નાની નાની પાંચ સાનકી બનાવી નાખું કૂતરાની ને ગાયની ને એવી રીતના, અને પછી ભાખરી બનાવી નાખું. તો આ નાની નાની પાંચ સાનકી બનાવી છે કે હું દરરોજ ગમે ત્યારે રસોઈ કરું ને એટલે પાંચ નાની નાની રોટલીની સાનકી કે એ કાં ભાખરીનો લોટ હોય તો ભાખરીની નાની નાની સાનકી એમ બનાવી જ નાખું અને બનાવવી જ જોઈએ એમ. આપણે અત્યારે નથી બનાવતા ને એટલે ગાય જેવા ને કૂતરા જેવા ને એકાબીજા સ્વભાવ થઈ જાય. નથી કહેતા કે પુરુષનો ગાય જેવો સ્વભાવ થઈ જાય, એ કે ગાયના ભાગની રોટલી દઈ દેતી, અને બાઈનો કૂતરા જેવો સ્વભાવ થઈ જાય, કૂતરાના ભાગની રોટલી ખાઈ લેતી. તો એ એમ એમ કે એ સાચી વાત છે, થોડું ઘણું તો ક્યાંક હોય ને. એટલે એવી રીતના પાંચ સાનકી તો હું બનાવી જ નાખું. એટલે આ તો એક બહુ સમજવા જેવી બાબત છે કે ગમે એવું ગમે ત્યાં રસોઈ કરીએ ને એટલે આ ગાયનું ને કૂતરાનું ને એવી રીતના પાંચ ભાગ આપણે કાઢવા જ જોઈએ. બાકી કીએ એમ થાય પછી કૂતરા જેવા થઈ ગયા ને ગાય જેવા થઈ ગયા ને પછી થઈ જાય.
સારું ચાલો, તો આજનો દિવસ તો હવે કેવો જાય છે રવિવાર, કારણ કે આજે તો થોડીક શાંતિ છે, રજા છે એટલે હજી છોકરાઓની એક્ઝામ પૂરી થઈ નથી અને અમારે બી વેકેશન રિઝલ્ટ કમ્પ્લીટ થઈ જાય પછી છેક પડે છે. હજી બે પેપર બાકી છે બાળકોના અને હમણાં બે દિવસ ત્યાં લોંગ વિડીયો પણ ના બનાવ્યો. હવે જોઈએ છીએ કે આજનો દિવસ કેવો જાય છે. આજે તો હજી ઓમભાઈ તો બાર વાગે ઉઠવાના છે, ત્યાં સુધીમાં મારે બધું કામ લીપટાવવાનું છે, એવું છે. સારું, તો જોતા રહો, ત્યાં સુધીમાં હું નાસ્તો કરી લઉં, થોડુંક કામ કરી લઉં, પછી આગે આગે દેખીએ હોતા હે ક્યાં. સારું ચાલો, મારે તો નાસ્તો થઈ ગયો છે, પણ હું બનાવી રહી છું ભૂકો ભાખરીનો, મોરી ભાખરીનો ભૂકો બનાવું છું ઓમભાઈ માટે. એને આજે લાડવો ખાવો છે. કે મમ્મા ગોળ ઘી નાખીને લાડવો તો મેં કેટલો ટાઈમ ત્યાં ખાધો જ નથી. તો મેં કીધું હાલના બાપા બનાવી દઈશ. તો એ કે તો હું બપોરે ઉઠું ને તો મને આ ભૂકો કમ્પ્લીટ તૈયાર રાખજે એ કે. તો એ કે હું એ કે છે ને પછી આજે આ લાડવો ને પાપડ ને છાશ ને એવું બપોરે જમવાનું છું. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ તમે આજે ફરમાઈશ કરી છે તો પૂરી તો કરવી જ જોશે ને. વાંચ્યું તું સાડા ત્રણ વાગ્યા સુધીથી. એમાં એવું થયું છે ને, મારાથી ભૂલમાં એક વખત કહેવાય ગયું કે અમે જ્યારે દસમા માન બારમા માન હતા ને તે અમે રાતે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી વાંચતા હું કહું, તો એ એના મગજમાં બેસી ગયું કે મમ્મા ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી વાંચતી ને તો મારે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી વાંચવું. એક દી તો શરત લગાવી કે હું ચાર વાગ્યા સુધી વાંચી દઉં તો તો મેં કીધું હું તને મસ્ત મસ્ત તારો ગમતો ગોલો ખવડાવીશ. તો હાચન ચાર વાગ્યા સુધી વાંચ્યું, હું એ ઘૂમરે ચડી કે ભાઈ હુઈ જા ને હવે હું તોય નકર ગોલો ખવડાવી જ દઈશ. તો ચાર વાગ્યા સુધી જાગ્યો ને પછી કે હાલો હવે ગોલો ખાવા લઈ જાઉં, હું ન કરે લઈ જાત ભાઈ, આવું હાવ આમ ચાર વાગ્યા સુધી વાંચવાનું ક્યાં આવે છે, બરોબર ને? એટલે ઘણી વખત છોકરાઓને શરત જીતવાની બહુ તાલેવાલી હોય, બહુ આમ એમ કે આમ મનમાં છે ને એ એવો નિશ્ચય કરી લે કે શરત આપણે જીતવી જ છે, ચાર વાગ્યા સુધી હું સવારે સવાર સુધી વાંચી દઉં એમ. અને કાલ તો ઓમભાઈનો બર્થડે છે, એટલે મને કે મારે કાંઈ જ નથી જમવું, મારે કાંઈ જ નથી જમવું, ખાલી મને નકરી સેવનું શાક ને ભાખરી બનાવી દેજો. હું કહું નહીં, એવું થોડુંક ચાલે ઓમ, તારો બર્થડે છે ને કંઈ હું તને ખાલી ભાખરી જ જમાડું એવું નહીં બને. તો કે મેં કીધું ને, મને કે મારે પછી છે ને ગોલો ખાવા જાઉં. હું કહું પણ તોય હું ગોલો ખાવા લઈ જઈશ તને, પણ તો તું એમ કરમાં કે નહીં, કે મેં કીધું ને મારી એક્ઝામ છે ને એટલે મારે કાંઈ જમવાનું બનાવવું નથી, મારે કોઈને ઇન્વાઇટ કરવા જ નથી, કે મારે એક્ઝામ છે એટલે હું ખોટી થઈ જાઉં, કે એમાં કે હું ડિસ્ટર્બ થઈ જાઉં.
હવે એને એમ કીધું છે, પણ હવે હું એને એવું તો સાવ નહીં બનાવીને જમાડું. કાંઈક વિચારું છું કે કાલ હું શું બનાવું એમ એના માટે, એનો બર્થડે છે તો. સાવ જ બોલી જાય એટલે બોલી જાય હો, પછી કોઈનું માને નહીં એવો છે. મને એમ કહી દે, કીધું ને બહુ સારું ઓમભાઈ, તમે કીધું તો અમારે થોડું ઘણું માનવું જોઈએ, બીજું શું. સારું ચાલો, હું તો હમણાં રોજ સરગવાની બે ત્રણ સીંગું બાફીને ખાવા માંડી છું. ઘણા જ ડૉક્ટરોને કહેતા હોય કે સરગવો તમારા સ્વાસ્થ્ય માટે સારો. તો હું ભાઈની વાડીએ ગઈ હતી ને ત્યાંથી કેટલો બધો સરગવો લઈ આવી હતી અને ફ્રીજમાં મૂકી દીધો હતો. તો મને એમ થયું કે ચાલ આજે રવિવાર છે ને તો આજે પણ અત્યારમાં જ બાફી લઉં. સેજ નિમક નાખી અને પછી પાણી નાખીશ અને એક સીટી વગાડીને બાફી અને પછી બાફી અને આનું પાણી નીકળે ને એ ઠરી જાય ને એટલે પી લેવાનું અને સીંગું છે ને ચાટી જવાની, એ બહુ શરીર માટે ઉપયોગી છે. એટલે મને એમ થયું કે ચાલો હું આ સરગવાની સીંગું બાફવા મૂકી દઉં. અત્યારે દૂધ પણ ગરમ થઈ રહ્યું છે તો બે કામ મારે થઈ જાય. અને ગરમી પણ બહુ છે, કચરા પોતા કરી લીધા હતા તો આમ નીતરી રહ્યા હાવ. જો ભગવાન, અત્યારે એટલી ગરમી છે તો આગળ જતા શું થશે. તો ચાલો સરગવો બાફવા માટે તૈયાર થઈ ગઈ છું. હવે આમાં સેજ નિમક નાખી દઉં. સેજ જ નિમક નાખવાનું એટલે બહુ ખારું ન થાય એટલા માટે. ઘડિયાળમાં સાડા અગિયાર વાગી ગયા છે અને હું ઓમભાઈને હવે ઉઠાડું. ઓમભાઈ હવે ઉઠી જાઓ, ચાલો બેટા, ચલો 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 ઓમી ભૈયા ઉઠ જાઓ. ચાલો હજી નાહી ધોઈને પૂજા પાઠ કરશો પછી સીધું ડાયરેક્ટ જમી લેવાનું થશે. ચલો ચલો. અને સાચે જો મેં જોયું તું, તું અઢી થયા તા ને તું વાંચતો તો. હા તો હવે ભાઈ ઉઠી જાવ ને કે હજી શું છે? ચાલો ઓમભાઈ તો ઉઠતા નથી, હવે મારે એને વ્યવસ્થિત ઉઠાડવા જોશે. તો મારે રસોઈ તો થઈ ગઈ છે, હવે હું એને ઉઠાડી અને પછી સીધા હવે અમે જમી લઈએ. સારું ચાલો, તો હું બનાવી રહી છું ઓમભાઈ માટે ગોળનો લાડવો. તો આમાં આમાં કાચો ગોળ અને ઘી નાખ્યું છે. અને હવે મને કે એક રસ કરી દે, પછી આમાં એ કે અડદના બે પાપણ શેકી દ્યો મમ્મા, અને પછી તમે મારું જમવાનું તૈયાર કરો. એ કે કીધું કાંઈ વાંધો નહીં, હાલો. તો જોવો તમે, આ કેટલો મસ્ત લાડવો થઈ ગયો છે ને એને આવો જ લાડવો ભાવે. એ મને ગમે ત્યારે એમ જ કે મને મોરી ભાખરીનો લાડવો બનાવી દે મમ્મા. અને મેં આજે બાર વાગે મોરી ભાખરીનો એને લાડવો બનાવી દીધો. હવે એ ભાઈ જમશે અને પાછા વાંચવા પર મંડી પડશે. ચલો ઓમભાઈ, તમે શું કરી રહ્યા છો?
હું પેપરનું કટિંગ કરી રહ્યો છું લાસ્ટ ડે ઉપર એન્જોય માટે.
ઓકે, તો તમે આ કટક્યું છે ને થોડોક હાથ નીચે રાખીને કરો, કારણ કે મારું ઘર ગંદુ થઈ રહ્યું છે. અને સારું કહેવાય કે તમે આ લાસ્ટ દિવસની આવી બધી તાબડતોબ તૈયારી કરો છો. રાતે ચાર વાગ્યા સુધી વાંચ્યું હતું, અત્યારે બાર વાગે સાડા અગિયાર ઉઠી નાહી ધોઈ પૂજા પાઠ કરીને જમાઈ ગયું છે અને અત્યારે દોઢ થયો છે. તો હવે બે વાગે તમે પાછા તમારું મુહૂર્ત સાચવી લેવો વાંચવાનું. હે, ડોકું ધૂણાવતા આ બે વાગે તો તમે બેસી જાજો વાંચવા ભાઈ. સારું ચાલો, તો બપોર પછીનો સમય થઈ ગયો છે અને બહુ ઝાઝા બધા કપડાં હજી સંકેલવાના, ઇસ્ત્રી કરવાના બાકી છે. અને બહુ ઝાઝા બધા તરબૂચ સુધારી કટકા કરી અને રાખી દીધા છે, તમે જોવો. અને હવે આ કપડાનું ને આ બધું થઈ જશે તો સાંજ પડી જશે, એટલે રસોઈ કરવાનો ટાઈમ થઈ જશે, પછી મંદિરે જવાનું હોય. તો સારું ચાલો, જોતા રહો મારા સરસ મજાના વીડિયો. અને જો તમે પહેલી જ વખત મારો વીડિયો જોતા હો તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. સારું ચાલો, ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. અને મેં એવું વિચાર્યું છે કે હવે પછીનો વીડિયો છે ને એક હિન્દીમાં બનાવવો છે, કે મને હિન્દી ભાષામાં વીડિયો બનાવતા આવડે છે બધાની જેમ કે નહીં. તો વિડીયા કન્ટિન્યુ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. Thank you.